તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાની M.S યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આંદોલનના માર્ગે, કે જ્યાં vadodara M.S યુનિવર્સિટીના ટેકનો ફેકલ્ટીના વિદ્યાર્થીઓ આંદોલનના માર્ગે, કે જ્યાં રીએસેસમેન્ટના ફોર્મ ભર્યા બાદ પણ રિઝલ્ટ ન મળતા રોષે ભરાયા વિદ્યાર્થીઓ. ત્યારે પરીક્ષા આપ્યા બાદ 60 દિવસે રિઝલ્ટ ન મળતા યુનિવર્સિટીનો ઘેરાવો કરવામાં આવ્યો, જ્યાં વિદ્યાર્થીઓએ ડીનને જે ઓફિસ છે ડીનની તેનો ઘેરાવો કર્યો હતો. ત્યારે ડીન ઓફિસની બહાર બેસી ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ સાથે રિઝલ્ટ જાહેર નહીં થાય તો ધરણા કરવામાં આવશે તેવી પણ જે ચીમકી ઉચ્ચારી છે. ત્યારે વિદ્યાર્થીઓએ રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું છે. કે જ્યાં વડોદરામાં M.S યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે જેઓના રીએસેસમેન્ટના ફોર્મ ભર્યા બાદ પણ રિઝલ્ટ ડિક્લેર ન કરતા ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે પરીક્ષા આપ્યાના 60 દિવસ થઈ ગયા અને આમ છતાં રિઝલ્ટ ડિક્લેર કરવામાં ન આવતા આખરે વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા અને જ્યાં ડીન ઓફિસનો વિદ્યાર્થીઓએ ઘેરાવો કર્યો હતો, ત્યારે ડીન ઓફિસની બહાર બેસી રામધૂન બોલાવી ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. જ્યાં રિઝલ્ટ જાહેર નહીં કરાય તો ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારી.
ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીઓના રીએસેસમેન્ટનું ફોર્મ ભર્યાના 60 દિવસ થઈ ગયા, તેમ છતાં હજી સુધી અમને એમનું રીએસેસમેન્ટનું રિઝલ્ટ નથી મળ્યું. અન્ય દરેક ફેકલ્ટીના રીએસેસમેન્ટના રિઝલ્ટ આવી ગયા છે, પરંતુ ટેકનોલોજી ફેકલ્ટીના ડીન સરની એટલી ઘોર બેદરકારી છે જેના પરિણામ સ્વરૂપે આ વિદ્યાર્થીઓને હજી સુધી રિઝલ્ટ નથી મળ્યા. અમે એવું નથી કે સીધું આંદોલન કરવા આવ્યા. અમે અગાઉ એક મહિનાથી ડીન સરને અનેક વખત મળ્યા. અમે એમને રજૂઆત કરી કે સર, આ લોકોના વિદ્યાર્થીઓના રિઝલ્ટ જાહેર કરો. અને અમુક વિદ્યાર્થીઓ ગયા એમની પાસે, તેમને તો ઉલટો જવાબ આપે છે સર કે તમે લોકો ફેલ જ છો, તમે આમ જ છો. એટલે શું સર એમને છાપીને આપી દે છે? આ લોકોના પેપર ચેક નથી કરતા? એટલે આ સરની ખૂબ જ ઘોર બેદરકારી છે. એનું આ પરિણામ સ્વરૂપ છે વિદ્યાર્થીઓના આગળના વર્ષના અભ્યાસ ચાલુ થઈ ગયા, ઇન્ટરનલ એક્ઝામ ચાલુ છે. જે વિદ્યાર્થીઓ ડિટેન્શન અને રીએસેસમેન્ટમાં પેપર નાખેલા છે એમને હોસ્ટેલમાં પ્રવેશ નથી મળી રહ્યો, એમને બહાર.